ક્રાઇમ બ્રાન્ચે surat રેલવે સ્ટેશન ખાતે જનતા ઇન હોટલમાં રેડ પાડી રાજસ્થાનના બે ઠગબાજોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બંને પકડાયેલા આરોપીની તપાસમાં surat ખાતે સ્થાનિક લોકોના બેંક એકાઉન્ટ સાથે તથા સિમ કાર્ડમાં છેતરપિંડી મેળવતા ટોળકીના એક ઠગબાજને બોટાદથી ઝડપી પાડવામાં આવ્યો હતો અને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મળતી માહિતી અનુસાર ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડના આરોપીઓ surat ખાતે આવેલા અને લોકો ચાઇનીઝ, મ્યાનમાર વગેરે દેશના આરોપીઓ સાથે સાયબર ફ્રોડમાં સંડોવાયેલા છે. જે મળેલી બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે રેલવે સ્ટેશન ખાતે આવેલ હોટલ જનતા ઇનના ચોથા માળે રેડ પાડી હતી અને આરોપી અને ગાબુ સંજય નામનો શખ્સ surat શહેરના આસપાસના વિસ્તારોમાંથી વિવિધ લોકોના બેંક એકાઉન્ટ તથા સિમ કાર્ડ અને છેતરપિંડીથી મેળવી આ ટોળકીને પૂરો પાડતો હતો. એ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમને આ ગુનાનો વોન્ટેડ આરોપી જેને નઠ્ઠુ ડોસીની વાડી પાસે કતારગામ વરાછા પોલીસ ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે સાગર અને રામ સ્વરૂપ પાસેથી મોબાઈલ ફોન અને ડેબિટ કાર્ડ અને સિમ કાર્ડ અને બે રોકડ રકમ, કોલેજ બેગ એક તથા જેક્સ એન્ડ જોન્સ કંપની સહિતની બ્રાન્ડેડ કંપનીની ચંપલ, બૂટ અને મોજીજી અને રેડીમેડ કપડા નંગ અઠ્ઠાણું, અલગ અલગ ફોનમાંથી નાણાકીય વ્યવહાર અંગે તથા વિગતના ત્રણસો પાંત્રીસ સ્ક્રીનશોટ, બેંક ખાતા અને સહિતનો મુદ્દામાલ પોલીસે કબજે કરી આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
surat ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જોગરાણા અને એની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કરતી ગેંગના સભ્યો બે surat શહેર ખાતે આવેલા છે અને રેલવે સ્ટેશન પાસે આવેલી જનતા હોટલમાં રોકાયેલ છે. આ બાતમી આધારે surat ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા surat રેલવે સ્ટેશનની જનતા હોટલમાં રેડ કરતા સાગર ભગીરથ બિશ્નોઈ અને રામ સ્વરૂપ શિવનાથરાય બિશ્નોઈ, આ બંને રાજસ્થાનના ફલોદી જિલ્લાના રહેવાસી છે, એ બંનેને પકડી પાડવામાં આવ્યા હતા. આમની પૂછપરછ દરમિયાન આમની પાસેથી અલગ અલગ મોબાઈલ, આઠ મોબાઈલો મળી આવ્યા, ડેબિટ કાર્ડ ત્રણ મળી આવ્યા છે, સિમ કાર્ડ, કેશ, પછી અલગ અલગ બેંકોના એકાઉન્ટ્સની ડિટેલ અને એમના ફોનમાં હિસાબ માટે એક ડાયરી રાખી હતી એ મળી આવી અને એના ફોનના સ્ક્રીનશોટમાં ત્રણસો પાંત્રીસ જેટલા સ્ક્રીનશોટ રિકવર કરવામાં આવ્યા. એક આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડનું મોટું નેટવર્ક પ્રાથમિક દ્રષ્ટિએ જણાયું હતું. surat ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા વધુ બોટાદ ખાતેથી એક ગાબુ સંજયભાઈ સંજય રામજીભાઈનાની પણ ધરપકડ કરવામાં આવી છે. આ જ કેસમાં આ લોકોની પૂછપરછ કરતા આ બંને ફલોદી રાજસ્થાનના રહેવાસી છે. રાજસ્થાનના અન્ય આરોપીઓ સાથે surat ખાતેથી અલગ અલગ લોકો પાસેથી બેંક કીટો, ડેબિટ કાર્ડો મેળવવામાં આવતા હતા. આ ડેબિટ કાર્ડો આ લોકો રાજસ્થાન લઈ જતા હતા. રાજસ્થાન ખાતે લઈ જઈ આમ આ લોકો આમાંથી પૈસા જે ટેલિગ્રામ ગ્રુપના માધ્યમથી જે રાજસ્થાનના આરોપીઓ છે બિશ્નોઈ બંને, એ ત્યાંથી ચાઇનીઝ લોકોના અને મ્યાનમારના લોકોના સંપર્કમાં હતા. ટેલિગ્રામ મારફતે આ લોકોના સંપર્કમાં આવ્યા હતા. આ લોકોના આ એકાઉન્ટ જે સુરતથી મેળવવામાં આવતા હતા, એકાઉન્ટોની ડિટેલ આપવામાં આવતી, આ એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર થાય અને પૈસા રાજસ્થાન અને અલગ અલગ રાજ્યોમાંથી આ લોકો આ ડેબિટ કાર્ડ મારફતે ઉપાડી વિડ્રો કરતા હતા. આ પૈસાને એક આંગળીયા પેઢીઓમાં આપે, આંગળીયા પેઢીથી ડાર્ક વેબથી લોકો એના યુએસડીટી ખરીદી અને એ ટ્રાન્સફર મ્યાનમાર અને ચાઇનીઝ લોકોને આ પણ ટ્રાન્સફર કરવામાં આવતા હતા. પ્રાથમિક દ્રષ્ટિએ આ લોકોના જે એકાઉન્ટ્સ જોવામાં આવ્યા તો એનસીસીઆરપી પોર્ટલ ઉપર એકસો ચોરાણું બેંકોના અલગ અલગ એકાઉન્ટો આમની પાસેથી મળ્યા હતા. જે બેંકોના એકાઉન્ટો એકસો ચોરાણું મળ્યા અલગ અલગ બ્રાન્ચોને, જેમાં વધુ જોઈએ તો સિટી યુનિયન બેંકના અડસઠ છે, P N B, State Bank of India, U B I, I C I C I bank વગેરે બેંકોના અલગ અલગ એકાઉન્ટ મળ્યા હતા. અને આમના ઉપર પાંચસોથી વધુ એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદો મળી આવી છે, જેમાં સાઠથી વધુ ગુજરાતની ફરિયાદી છે અને અંદાજે પચાસ સાઠ કરોડથી વધુનું પ્રાથમિક દ્રષ્ટિએ જે સાયબર ફ્રોડ હોવાનું જણાય આવે છે. અને જેમાં આ લોકો સીધા જ ચાઇનીઝ અને મ્યાનમાર, કંબોડિયાના લોકો સાથે પણ સંપર્કમાં હોવાનું મળી આવે છે. એમની ચેટ દરમિયાન એ પણ જણાવે છે કે હેડક્વાર્ટર હવે મ્યાનમાર, બર્માથી એ લોકો શિફ્ટ કરી પાકિસ્તાન કરવાનું વિચારી રહ્યા છે. એવા મોબાઈલમાંથી સ્ક્રીનશોટ પણ મળી આવ્યા છે અને એક આંતરરાષ્ટ્રીય નેટવર્ક શોધવામાં surat ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે અને વધુ આ બાબતનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
Bureau report, Janadesh news.